ઝાલોદ તાલુકાના હેતા ટ્યુશન ક્લાસના શિક્ષકને કોર્ટ દ્વારા આજીવન કેદની સજા ફટકારી છે. પ્રાપ્ત માહિતી અનુસાર વર્ષ 2022માં ટ્યુશન ક્લાસમાં જતી સગીરાનો બાથરૂમ જતી વખતે અશ્લીલ વિડીયો બનાવી ડરાવી વારંવાર ક્લાસમાં દુષ્કર્મ ગુજાર્યું હોવાનું જાણવા મળ્યું છે. સગીરાને 4 મહિનાનો ગર્ભ રહી જતા સમગ્ર ભાંડો ફૂટ્યો હતો. શિક્ષક નૈનેશ ભુરજી ડામોર રહેવાસી બિયામાળીને સેશન કોર્ટ દ્વારા આજીવન કેદ, અંતિમ શ્વાસ સુધી તેમજ 1 લાખનો રોકડ દંડ ફટકાર્યો છે. ભોગ બનનાર સગીરાને 2 લાખ રોકડ ચૂકવવા સરકારી વકીલ ટીનાબેન સોનીની ધારદાર રજૂઆત બાદ કોર્ટ દ્વારા હુકમ કરાયો હતો. સગીરાઓ ઉપર અત્યાચાર અને બળાત્કારના કિસ્સા વધતા જતા હોય અને સમાજમાં દાખલો બેસે તે માટે સેશન કોર્ટના જજ CK Chauhan દ્વારા ચુકાદો જાહેર કરતા કોર્ટરૂમમાં સન્નાટો છવાઈ ગયો હતો.
આજકાલ આપણે જોઈએ છે કે 16 વર્ષ, 18 વર્ષથી ઓછી વયની ઉંમરના બાળકોના છેડતી અને દુષ્કૃત્યના કેસો વધતા જાય છે અને તેના માટે જ પોક્સો એક્ટ બનાવવામાં આવેલો છે. એમાં ફાંસીની સજા સુધીની પણ જોગવાઈ કરવામાં આવેલી છે. આપણે રોજબરોજ ન્યૂઝપેપરમાં અને ટીવીમાં જોઈએ છે કે નાના 18 વર્ષથી ઓછી વયના બાળકો સાથે આવા કિસ્સાઓનું અવારનવાર પેપરમાં આપવામાં આવે છે. એવો જ કિસ્સો આપણા દાહોદ જિલ્લામાં બનેલો છે. તેમાં દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકામાં ઝાલોદ પોલીસ સ્ટેશનમાં 222 22 ડીપીકો કલમ 376(2)(f), 376(2)(l), 376(2)(n) તથા પોક્સો એક્ટની કલમ 5F, 5L, 5Q અને 6 મુજબનો ગુનો નોંધાયેલો, જેમાં વિક્ટીમ જે ભોગ બનનાર છે એને પોતે ફરિયાદી હતા અને જેની ઉંમર 18 વર્ષથી ઓછી ઉંમરની હતી. આરોપી નૈનેશ ભુરજી ડામોર, રહેવાસી બિયામાણી, તાલુકો ઝાલોદ, જિલ્લો દાહોદની સામે ભોગ બનનાર પોતે ફરિયાદ નોંધાવેલી અને એ ફરિયાદમાં એ પોતે જણાવેલું કે આ જે આરોપી નૈનેશભાઈ ભુરજીભાઈ છે એ એમની ટ્યુશન ક્લાસીસ, જે એ ટ્યુશન ક્લાસમાં જતી હતી ત્યારે ટ્યુશન ક્લાસીસમાં તેના જે અશ્લીલ વિડીયો છે એ મોબાઈલમાં રેકોર્ડ કરી અને એને વાયરલ કરવાની ધમકી આપી અને ટ્યુશન ક્લાસીસમાં જ એના રૂમમાં છોકરી સાથે એની મરજી વિરુદ્ધ દુષ્કૃત્ય કરેલું અને એના કારણે તેને ગર્ભ રહી ગયેલો. એ બાબતની ફરિયાદીએ ભોગ બનનાર પોતે ફરિયાદ આપેલી. તે આધારે તપાસના અંતે ચાર્જશીટ કરવામાં આવેલું અને એ ચાર્જશીટ થયા બાદ સદર કેસ નામદાર એડિશનલ સ્પેશિયલ જજ CK Chauhan સાહેબની કોર્ટમાં ચાલી ગયો અને તેમાં સ્પેશિયલ પીપીસી ટીના સોનીની રજૂ કરેલ ડોક્યુમેન્ટરી પુરાવા, મૌખિક પુરાવા, ઇલેક્ટ્રોનિક એવિડન્સ અને વૈજ્ઞાનિક પુરાવો ધ્યાને લઈ અને નામદાર કોર્ટ દ્વારા પોક્સો એક્ટની કલમ 6માં આરોપી નૈનેશ ભુરજીને આજીવન કેદની સજા છેલ્લા શ્વાસ સુધીની તથા 1 લાખ રૂપિયા દંડનો હુકમ કરેલો છે તથા Victim Compensation Act, Victim Compensation Scheme હેઠળ ભોગ બનનારને રૂપિયા 2 લાખ તેને જે શારીરિક, માનસિક પેઇન થયું અને જે સફર થયું એ બદલ વળતર આપવા માટેનો નામદાર કોર્ટે હુકમ કરેલો છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.